Satyavachan તો ઊભા ગયા જેમ.
હા, વાંધો નહીં, એ તો કાપી નાખીશું, કન્ટિન્યુ રાખી વિડીયો રેકોર્ડિંગ તો.
Satyavachan Gujarati live.
પરથી હો.
ચલો ફરી હો, બોલો.
આજે હું Satyavachan Gujarati video
હા, હું
Gujarati live.
Gujarati live video એ મારું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે, ત્યારે હું પોતે શૈલેષ ઠક્કર ગુજરાતી પિક્ચરમાં અભિનય કરું છું, હું પોતે સિંગિંગ કરું છું અને મણિરાજભાઈનો ખાસ ચાહક છું. અને અમારો ખાસ પરમ સ્નેહી મિત્ર એટલે અમારા જિજ્ઞેશભાઈ કવિરાજ, રાકેશભાઈ બારોટ, અમારા વિક્રમભાઈ ઠાકોર. ગુજરાતના કોઈ કલાકાર બાકી નથી કે શૈલેષ ઠક્કરને ઓળખતા ના હોય. ત્યારે અમારા મણિરાજભાઈને યાદ કરવા હોય ને કેવી રીતે ગાવાનું? જોન મણિયારા તારા કારણે જ રે, જોન મણિયારા તારા કારણે આજ મેં તો છોડે સજા શણગાર રે. એ એવા તોરણ બધું એવા ટોડલે જ રે. હે હું તો યુ બોજું તો વાલમની વાટ, બાબા વાટ જતા હોય, તોરણ ટોલે બધા હોય. એ મણિયારો બીજો કોઈ નહીં, દ્વારકાનો કૃષ્ણ કાનુડો હતો. કચ્છમાં મણિયારા ગવાતો હોય, અમારા ઉત્તર ગુજરાતમાં ગવાતા હોય, કેવી રીતે ગવાતો હોય? હે હે હે
શોર્ટમાં બતાવો, આટલું લાંબુ આ ઇન્ટરવ્યુમાં આટલું લાંબુ બધું ગીતો ના હોય, ખાલી પરિચય હોય.
કીધું. ચલો ચલો.
હા,
અને આજે મારો ઇન્ટરવ્યુ ચાલુ હોય ને અમારા ખાસ પરમ સ્નેહી મિત્ર એટલે ફોટોગ્રાફર એવા અમારા કાંતિભાઈ કાલરિયા અમારા ખાસ પરમ સ્નેહી મિત્ર છે, એ મારો ઇન્ટરવ્યુ લેવા માટે લઈને આવ્યા છે. અમારા ભાઈનું નામ ખબર નથી
હિતેશભાઈ, હિતેશભાઈ.
હિતેશ. અને અમારા ભાઈ શ્રી હિતેશભાઈ અમારું ઇન્ટરવ્યુ લઈ રહ્યા હોય અને ત્યારે મારા ઇન્ટરવ્યુમાં જિજ્ઞેશ બારોટનું ગીત ગાવું હોય તે રીતે.
ખાલી એક બે કરી.
એ સાજણ લાખો મો એક દોતે ઓનાની રેખ, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે, તારી રેખની યાદ મને આવે છે. એ ભલે છોડીને જાય, દિલ તોડીને જાય, મારી દિલની દુવાઈ તારી સાથ છે, તારા સનેડાની યાદ તને આવશે.
ઓકે.